નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. કરજણ એમ.જી.વી.સી.એલ. નો જુનિયર એન્જિનિયર લાંચ લેતા ઝડપાયો. પાલેજ ને.હા. નં. 48 ઉપર આવેલી એક હોટલ સામે જાહેર માર્ગ પર કરજણ એમ.જી.વી.સી.એલ. ના જુનિયર એન્જિનિયરે 10,000ની લાંચ લેતા રંગે હાથે ઝડપાઈ જતા લાંચ લેતા તત્વોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. વડોદરા જિલ્લાના કરજણ તાલુકાના ગામે ખેતી લાયક જમીન ધરાવતા ખેડૂત જમીનમાં નવું વીજ કનેક્શન મેળવવા સબ ડિવિઝન કરજણ-૨ ખાતે અરજી કરી કવોટેશન મુજબ ફી ભરવામાં આવી તેમ છતાં વીજ કનેક્શન ન આવતા ખેડૂત આક્ષેપિતને મળી રજૂઆત કરતા આક્ષેપિતે નવું વીજ કનેક્શન આપી ટી.સી. ટ્રાન્સફોર્મર જગ્યાની ઉપર મુકાવવા અને વીજ કનેક્શન ચાલુ કરી આપવાના અવેજ પેટે 10,000 રૂપિયાની લાંચની માંગણી કરેલ, જે લાંચની રકમ ફરિયાદી આપવા માંગતા ન હોય, એ.સી.બી. નો સંપર્ક કરી ફરિયાદ આપી હતી. જે આધારે લાંચના છટકાનું આયોજન કરેલ હતું. જે દરમિયાન જુનિયર એન્જિનિયર જયમિત કુમાર મહેશભાઈ પટેલે ખેડૂત સાથે તે બાબતે વાતચીત કરી લાંચની રકમ સ્વીકારી સ્થળ પર એસીબીના હાથે ઝડપાઈ ગયો હતો. કરજણ, રિપોર્ટર માંચ મોહસીન.